દીકરી સગુણા એવી રૂડી પોકરણગઢ જેવી ધીંગી ધરા પર લીલા આશો પાલવના તોરણથી તારો માંડવો રોપાયો મારા બહાર. અને દીકરી હવારના હુરજ નારાયણ ઉગે એટલે મયરનો માંડવો મેલીને પ્રીતનું પાનેતર ઓઢીને પલવારમાં પરાયું થઈ જવાનું છે રજપૂતાણી. દીકરા જ્યારથી એક લીલા માંડવા હેઠ પરણવા આવીને ત્યારથી તમારી જનતા તમારી હું મીટ માંડીને જોઈ નથી શકતા હો દીકરા. સગુણા બા દીકરા એવા તો તમે અહીંયામાં શું આમ લઈને જાઓ છો કે એવા તો તમારી જનતાએ હું તમારા અરમાન પૂરા કર્યા નથી મારા કાળજાના કટકા, કે જ્યારથી લીલુડા માંડવા હેઠ પરણવા આવ્યા ત્યારથી ચોધાર આહુ રડો છો દીકરા. શા માટે રડે છે એ મારા કાળજાના કટકા? રોમ મારા પેટ, રોમ મારા વિહામાં. દીકરા સગુણા બેનમાં દીકરી જ્યારથી જન્મે ને ત્યારથી વિધાતાના ચોપડે પારકી લખાઈને આવે છે. દીકરીના કોઈ દિવસ માવતરને ઓરતા ન હોય ઓ રજપૂતાણી. અને એમાં સગુણા બા તમે તો જાણો છો ને બેટા કે તારી જનતાએ તને કરિયાવર ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે દીકરા. પણ એ જે કરિયાવર કાચના ટુકડા સમાન કહેવાય છે, કાલ સવારના હુરજ નારાયણ ઉગે એટલે ભાંગીને ભૂકો થઈ જાય દીકરા. પણ સગુણા બા હાચો કરિયાવર એને માનો ને તારી જનતાએ જે તને લીલા માનવા હેઠ શિખામણના શબ્દ આપ્યા એને હાચો કરિયાવર માનજો દીકરા. રોમ મારા પેટ, રોમ મારા વિહામાં, અહીંયા હિંમત રાખો દીકરા. શા માટે દર દર આવું પાડી રહ્યા છો ને શા માટે તમે આટલો વિલાપ કરો છો દીકરા? સગુણા બા દીકરી જ્યારથી જન્મે ને ત્યારથી વિધાતાના ચોપડે પારકી લખાઈને આવે, દીકરીના કોઈ દિવસ માવતરને ઓરતા ન હોય એવો રજપૂતાણી. સગુણા દીકરા અવારના હુરજ નારાયણ ઉગે એટલે પોકરણ ગઢથી તારા જે વેલના પિંગલગઢ તરફ રવાના થઈ જવાના છે દીકરા. જ્યાં સુધી એ વેલના પોકરણ ગઢનો હિમાલય ન ટપે ને ત્યાં સુધી આ લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોતી ને મારા કાળજાના કટકા. એમાં દીકરી તું પાછું વળીને જોજે તો તારી આ વાઘની જનતા મિનળ બાની મમતા મુકાહે નહીં મારા બાળ. કારણ કે દીકરા નાનપણથી તારી જનતાએ તને લાડ કોડથી ઉછેરીને મોટી કરી છે ને લાડ એવા લડાવ્યા દીકરા.
અરે માતાજી,
એ લાડ કોડ તને બહુ યાદ આવશે રજપૂતાણી, બહુ યાદ આવશે દીકરા.
રોમ મારા પેટ દીકરી, એ તો જાણો છો ને મારા બાળ કે સગુણા જ્યારે દીકરી જન્મે ત્યારે એક કુળ તારે ને દીકરો જન્મે ત્યારે એક કુળ તારે છે દીકરા. રોમ મારા કાળજાના કટકા, વિલાપ છોડી દે મારા બાળ. એમાંય દીકરા દીકરી જન્મે એના સ્મશાન પણ બે હોય છે રજપૂતાણી. જ્યારે નાનપણમાં મરે તો એના માવતરના ઘરે ને જો હારીએ જઈને મરે તો એના સ્મશાન એના માવતરના ઘરે હોય દીકરા. એટલે જ કહેવતમાં કીધું છે, દીકરીને ગાહાય લાડકી દોરે અહીંયા જાય રજપૂતાણી. રોમ મારા વાલના દરિયા, રોમ મારી મીઠુડી કોયલ, તો ગમે એવા કલ્પાત કરીશ ને તો પણ એક આ વિદાયની વેળા છે, એ વિદાયની વેળા તારી જનતા રોકી નથી શકવાની મારો કાળજાના કટકા. અને બેનબા એમાંય તમે તો જાણો છો જે વેરી હતા એને અમે વેવાય કર્યા છે. વેરીઓના વિયોગમાં જીવવાનું ને એ જ વેરીઓના વિયોગમાં તારે મરવાનું હવે રજપૂતાણી. પણ દીકરા એ પણ વાતની તું ચિંતા ના કરતી, કેમ કે અહીંયા પોકરણગઢથી પિંગલગઢ તરફ તને તારા ભાગ્ય લઈ ગયા છે રજપૂતાણી. અને દીકરી કહેવતમાં કીધું ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે, એટલે જ કીધું કર્મે નીકળો કિરદાર હુનર કરો ને હજાર છટીના કોઈ દિવસ નો ઝુકે રજપૂતાણી. એ તો દીકરી આખરના હોય એ જ આડા થઈને પરે, ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે દીકરા. હવે ક્યાં સુધી દલડા વલોવશો, ક્યાં સુધી રુદિયા સંભાળશો દીકરા? રુદિયા સંભાળો મારા પેટ અને હારિયા તરફ તમે ધીમા ડગલા માંડો દીકરા, હારિયા તરફ ધીમા ડગલા માંડો મારા બાળ. અને એટલે વિશેષ છેલ્લી વેળાએ તારી જનતા તને ગર્વથી કે દીકરા કે આજે લીલડા માંડવા હેઠ એક તારી જનતા છે ને, તારી જનતા નહીં પણ તારી સૈયર છે દીકરા. એ જ તારી જનતાને તારી સૈયર ગણીને તારા હૃદયના ખૂણામાં જે વાત છુપાયેલી હોય ને દીકરા, તારી જનતા નહીં પણ તારી સૈયર ગણીને તારા હૃદયની વાતો કયો દીકરા. આજે તારી મિલનબા તારી હૃદયની વાતો સાંભળે દીકરા, હૃદયની વાતો સાંભળે મારા પેટ.
અરે હા માતાજી, આ તમે તમારી લાડકી સગુણાને સાસરે તો વળાવો છો માતાજી,
આ દીકરા, આ મારા કાળજાના કટકા.
પણ આ કાળનો સુરણાર ઉગતા અમે અમારા સાસરિયામાં જાશું માતાજી.
જરૂર દીકરા.
સાસરિયામાં પગ મૂકતા સાથે મારી સાસુ જેઠાણી નણંદલ મને પૂછશે માતાજી, અરે સગુણા વહુ તમારે ભાઈ કેટલા? ત્યારે અમે એને શું જવાબ દેશું માતાજી?
દીકરા, તું એક ભાઈ વગરની બેનડી છો એ વાત તો જાણું છું દીકરા, પણ સગુણા એ તો જાણેશ ને મારા લાડકવાયા દીકરા કે જગતમાં જે બેનડીને ભાઈ ન હોય ને એ વીરા વગરની વિદાય તારા જેવી સગુણા જાણતી હોય દીકરા.
અરે હા માતાજી.
અને એથી વિશેષ જગતમાં જે જનેતાને લાડકોથી ઉછરેલો દીકરો ન હોય ને દીકરા, જેને કાંધ દે એવો લાડકવાયો દીકરો ન હોય ને એ અભાગણી જનેતા જાણે. રોમાં મારા પેટ, રોમાં દીકરા.
અરે હા માતાજી, આ લીલા તોરણ નો મારો માંડવો છે માતાજી. આ માંડવામાં મારા ચાર ચાર મંગળ વર્તાડો માતાજી. પણ મારે જો એક માડીનો જાયો વીર હોત ને માતાજી, તો આ તારી લાટકી સગુણાના જવતલ હોમે તો માતાજી.
હા દીકરા.
પણ મારે તો એક માડીનો જાયો વીર નથી માતાજી, આ તારી લાટકી સગુણાના કોને જવતલ હોમે.
દીકરા, દ્વારિકાનો નાથ અખિલ બ્રહ્માંડ માનો નાથ બહુ દયાળુ છે દીકરા. જ્યારે મીરાબાઈના ઝેર પીધા હતા, શામળિયાની ઊંડી સ્વીકારીને નરસિંહાનો ભગવાન બનીને આવ્યો તો દીકરા, તો તારો વીર એક દી જરૂર બની જાય રજપૂતાણી, જરૂર બની જાય મારા કાળજાના કટકા.
અરે હા માતાજી.
હવે વિલાપ છોડી દે ને અહીંયામાં જે વાત હોય તારી જનતાને કહી દે દીકરા. પણ દીકરા રાહ રાખીને વાત કરજે રજપૂતાણી, ભરી સભામાં તારી બાપની પાઘડીને કલંક લાગે એવા શબ્દ નો બોલજે મારા પેટ, એવા શબ્દ નો બોલતી દીકરા.
દીકરી કહું ને માતાજી સાંભળો ને,
કહો દીકરા, કહો મારા બાપ.
કરું મારા દિલડાની વાત રે. દીકરી કહું ને માતાજી સાંભળો રે.
જો સગુણા રાહ રાખીને વાત કરજે રજપૂતાણી, રુદિયા વલોવીને વાત કરવાની નથી દીકરા.
નાનેથી વળાવાય બરે સાસરે રે.
જાણું છું મારા પેટ, જાણું છું દીકરા.
એવો મારે સુરે થયો અપરાગ રે.
નાનેથી વડાવ્યા મને સાસરે રે.
સગુણા બા, દીકરી ઉંમર લાયક થાય, દીકરી હારે રૂડી લાગે, ઘરે રમતી રૂડી નો લાગે બેટા.
ત્રણસો ને સાઠ ગવ બારું સાસરું રે.
જાણું છું મારી મીઠુડી કોયલ, જાણું છું દીકરા.
વીરા વીરા કોડાલે સંભાળ રે. ત્રણસો ને સાઠ ગવ બારું સાસરું રે.
દીકરા, શેટાની વાટે તારું સાસરિયું છે સગુણા, માથડિયા દુખશે મારા પેટ, માથડિયા દુખશે દીકરા.
વેરી રે હતા ને એને તમે વેવાયું તારા.
હા દીકરા, વેરીને વાલા કર્યા છે, વેરીના વિયોગમાં જીવવાનું દીકરા.
દુકડા દેશે અપરગ પાર રે. વેરી રે હતા રે એને તમે વેવાયું તારા.
સગુણા બા, સાસરીએ જઈને જંપીને રહેવાનું છે મારા પેટ.
લીલા રે તોરણ નો બારો બાડવો રે.
રોપાઈવો દીકરા, રોપાઈવો મારા લાલ.
નથી મારે જવા તાલીઓ બાય રે. લીલા રે તોરણ નો બાબા રે બાડવો રે.
તું એક ભાઈ વગરની બેનડી છો, એ તારી સનેતા જાણે મારા પેટ, જાણું છું દીકરા.
કાકાને કૂટબ બાળી બાર કોઈ નથી.
એ મારા કાટકાના કટકા, શા માટે આવો વાત કરો છો દીકરા?
અરે હા માતાજી, આ તમે તમારી લાડકી સગુણાને સાસરે તો વળાવો છો માતાજી, પણ કાલનો સૂર્યનારાયણ ઉગતા અમે અમારા સાસરિયામાં જાશું માતાજી. દિવસો જાતા કોઈ સારો પ્રસંગ આવશે માતાજી, મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે માતાજી, પણ આ તારી લાડકી સગુણાનું કોણ મામેરું લઈને આવશે માતાજી?
મામાને બોસડ વાળી બાર કોઈ નથી.
જાણું છું દીકરા કે તારે મામેરા લાવે એવું મામાનું મોહાળ કોઈ નથી સગુણા.
નથી બારે જવા તાલીઓ ભાઈ રે, મામાને મોસળ બારે કોઈ નથી.
દીકરા, શા માટે રુદિયા વલો છો દીકરા?
બળવ આવે રે પાઈ બગે સાભળે રે,
જાણું છું મારા પેટ, જાણું છું દીકરા.
સાવરે સોનાની મારે રાખડી રે.
હા દીકરા, એક સોના ચાંદીની રાખડીની આમ લઈને જાય છે મનમાં મારા પેટ.
અરે હા માતાજી, આ તમે તમારી લાડકી સગુણાને સાસરે વળાવો છો માતાજી, પણ દિવસો જાતા રક્ષણ બંધન આવશે મારા માતાજી.
હા દીકરા, ઓ મારા બાળ,
મારી દેરાણી જેઠાણી પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જશે માતાજી, પણ મારે તો માડીનો જાયો વીર નથી માતાજી, હું કોને રાખડી બાંધું?
જો દીકરા, પાણીયારે ઘીનો દીવો કરજે ને પાણીયારે રાખડીને બાંધજે દીકરા.
અરે હા માતાજી,
જરૂર દ્વારિકાનો નાથ તને મારી જાયો વીર અપાવશે દીકરા. રોમાં મારા પેટ, રોમાં દીકરા.
નથી મારે રાખડીનો બાંધનાર રે, સાવરે સોનાની મારી મારે રાખડી રે.
એ મારા બાળ, રોમાં દીકરા. કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપાદાન, અમે ગઈ દીધા દીકરીઓના સોને દાન. એ જતન કરે તમે આજ આવજો.
એ અમારે અમારે અજમલજી જોને હાવ મનડાના ભોળા જો.
અમારે અજમલજી જોને હાવ મનડાના ભોળા જો, એમને દઈ દીધા સગુણા બાના દાન, જતન કરીને હાચવજો, એ જતન કરીને હાચવજો.
તારા રે પિતા છે સગુણા અહીંયા કેરા આમ ગોણા દીકરા, તારે રે મિલનબા લાડકડે મનડાના આમ મોરા છો, અમે દઈએ દીકરીઓના છોને દાન રે, એ જતન કરે તમે હાથ બધો, એ જતન કરે તમે હાથ બધો.
એ અમારે અમારે મિનળબા જોને હાવ મનડાના ભોળા જો, આવા અમારે મિનળબા જોને હાવ મનડાના ભોળા જો, એમને દઈ દીધા કાળજડાના દાન, જતન કરીને હાચવજો, એ જતન કરીને હાચવજો.
મારા મયારનો એ માંડવડો મેલે, દાદાનો એ આંગણીઓ છોડે, હાલે મારે સગુણા દીકરી સાતરે. એ મીઠોડી મેનારે મારી ઈજરે એ પુરાણી જો. એ લાડકડી દીકરી રે મારી હારીએ જોલ્યાલી જો, મારા મયારનો એ માંડવડો મેલે, દાદાનો એ આંગણીઓ છોડે, હાલે દીકરી સાત રે, આવી હાલે દીકરી સાત રે, આવી હાલે દીકરી સાત રે.